આ એક વાટકી રેસીપી ખાઈને તમે સાત કિલો વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આ પલાળેલી દાળ છે. પલાળેલી દાળને આવી રીતે મેં થોડી કોરી કરી લીધી હતી અને ચારથી પાંચ કલાક માટે મેં એમ જ રાખી દીધી છે. તમે જોઈ શકો છો દાળને પણ ફણગા ફૂટી ગયા છે. તો અહીંયા વધારે નહીં, સહેજ સહેજ આપણે જે છૂટી દાળ આવે એને ફણગા ફૂટવા દેવાના છે. જેવી રીતે ફણગાવેલા મગ હોય એ ટાઈપની ફણગાવેલી દાળ બને છે. તો અહીંયા હું તમને બતાવું તો તમને ખ્યાલ આવી જશે કે નહીં, ખરેખર તૃપ્તિબેન સાચું કહે છે કે અહીંયા મેં દાળ હતી એને મેં ત્રણથી ચાર કલાક માટે પાણીમાં પલાળી હતી. ત્યાર પછી આવી રીતે કોરી એકદમ વાસણમાં કરી લીધી છે. એમાંથી થોડા થોડા ફણગા ફૂટી ગયા છે. મિત્રો, આ જે ફણગાવેલી દાળ હોય છે એની આપણે વેટ લોસ રેસીપી બનાવીશું. જો નિયમિત રીતે તમે આવી પલાળેલી દાળ, ફણગાવેલી દાળ, ફણગાવેલા મગ કે પછી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરશો એટલે તમારા એકદમ ઝડપથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે, વજન ઘટાડવા માટે ખૂબ જ મદદ મળી રહેશે. ખરેખર મિત્રો, તમને એવું લાગે છે કે તમારે વજન ઘટાડવું છે, પરંતુ જ્યારે પણ તમે ભૂખ્યા રહો છો ત્યારે તમને થોડી વીકનેસ આવે છે, થોડી આમ તમારે તાકાતની જરૂર છે. તો મિત્રો, ફોતરાવાળી મગની દાળની અંદર જે મિનરલ્સ વિટામિન છે એની વાત કરીએ તો calcium, potassium, magnesium, fibre, zinc oxide સાથે સાથે ઘણા બધા વિટામિન્સ અને ખનિજ રહેલા હોય છે. મગને સુપરફૂડ માનવામાં આવે છે. આપણા દાદી નાની વખતના જમાનામાં પણ લાખો લોકોએ મગ અને મગની દાળનું સેવન કરીને વેટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે અને એટલા માટે જ આપણે મગની દાળનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, ખરેખર તમારે અહીંયા હું કહું છું એવી રીતે જો તમે મગની દાળ બનાવશો તો તમને ખાધા પીધાનો આનંદ થશે, ભૂખ્યા રહ્યાનો અહેસાસ પણ નહીં થાય અને તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે જોઈએ કે કેવી રીતે આપણે મગની દાળ બનાવી અને મગની દાળનું સેવન કરીને વજન ઘટાડી શકાય છે. તમે ચાહો તો તમારું વજન ઘણું બધું ઘટાડી શકો છો. મિત્રો, મગ છે એ આપણને તાકાત આપે છે. મગ અને મગની દાળ એવી છે જે પચવામાં એકદમ હળવી, નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ સૂતા સૂતા પચાવી જાવે એવું તમે મગની દાળ હોય છે એનો ઉપયોગ કરી શકો છો. તમે મગની સૂપ બનાવીને પી શકો છો, બાફેલા મગ, મગનું પાણી, અને કદાચ તમને ફીકું ફીકું ન ભાવે તો આવી રીતે તમે મગની દાળ બનાવો. અને ભોજનમાં કેવી રીતે તમારે વેટ લોસમાં મગની દાળનું સેવન કરવાનું છે જેના કારણે તમારું વજન પુષ્કળ ઘટશે, તો એ પણ હું તમને જણાવીશ. તો ચલો અહીંયા આપણે સૌથી પહેલાં આ મગની દાળને આવી રીતે પાણીમાં પલાળી પછી એક વાસણમાં મેં કોરી કરી લીધી છે અને હવે આપણે બનાવી લઈએ એકદમ સ્વાદિષ્ટ એવી વેટ લોસ મગની દાળ. અહીંયા આપણે પ્રેશર કુકર લઈ એની અંદર આ વેટ લોસ મગની દાળ છે એટલે એક જ ચમચી તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થશે એટલે આપણે એમાં એક ચમચી જીરું એડ કરવાનું છે. જીરું એકદમ સરસ મજાનું સંતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરવાના છે લીલા સમારેલા મરચાં. તમે લસણનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે એમાં ટામેટાનો ઉપયોગ કરીશું, ટામેટા એડ કરીશું. તમે ચાહો તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો, પરંતુ હું અહીંયા વેટ લોસ બનાવું છું અને આ નાસ્તો મોર્નિંગમાં કરું છું એટલે લસણ ડુંગળી મોર્નિંગમાં એડ કરીશ નહીં. અડધાની અડધી ચમચી હળદર એડ કરી બધી જ દાળને એડ કરવાની છે. બધી દાળને એડ કર્યા પછી આપણે હલાવી લઈશું.
તો અહીંયા આપણે હલાવી લેવાની છે. માત્ર ને માત્ર અત્યારે બીજા બધા મસાલા નહીં, માત્ર હળદર એડ કરવાની છે અને એક મિનિટ માટે તેલમાં સાંતળી રાખવાની છે. આ દાળ પલાળી અને એકદમ કોરી થવા દીધી છે, જેના કારણે ફણગા પણ ફૂટી ગયા છે, એના પોષક તત્વોમાં વધારો થયો છે. અને સાથે સાથે હવે એકદમ ઓછા પાણીમાં અને મીડિયમ આંચે ચડા ચડવા દેવાની છે. આ મગદાળની અંદર વધારે ને વધારે પોષક તત્વ જળવાઈ રહે એનો ખ્યાલ રાખવાનો છે. હળદર, મીઠું, મરચું, ધાણા જીરું બધું ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે અને ફરી આપણે હલાવી લઈએ. ગેસની આંચ આપણે જ્યારે પણ આ વેટ લોસ નાસ્તો બનાવીએ ત્યારે આપણે જે અંદર પોષક તત્વો હોય છે એ આપણે મળવા જોઈએ. મિત્રો, એક વાટકી આ દાળ ખાશો એટલે તમને લાંબા સમય સુધી સૌથી પહેલાં તો ભૂખ નહીં લાગે. એનું કારણ છે કે મગની દાળ હોય એની અંદર ફાઈબર પુષ્કળ પ્રમાણમાં હોય છે. તો અહીંયા મેં એક વાટકી મગની દાળ છે એટલે એક ગ્લાસ પાણી એડ કર્યું છે. એક ગ્લાસ પાણી એડ કરીને હું થોડી વાર માટે એમાં જ પાણીને ગરમ થવા દઉં છું અને પછી હું ગેસની આંચ બંધ કરું છું, સોરી કુકરનું લીડ બંધ કરું છું. અને હવે આપણે કુકરનું લીડ બંધ કર્યું છે, ચાર સીટી થવા દઈએ. તો અહીંયા હવે આપણે ચાર સીટી થઈ ગઈ છે. કુકરમાં એની રીતે હવા નીકળી જાય પછી આપણે થોડું કુકર ઠંડુ થાય એટલે જોઈએ. તો અહીંયા આપણી વેટ લોસ રેસીપી બનીને રેડી છે. નિયમિત રીતે તૈયાર થયેલી આ રેસીપી તમારે કેવી રીતે ખાવાની છે એવું તમને જણાવીશ. તો ખરેખર મિત્રો, આ જે રેસીપી છે એ તમારે એક ટાઈમ જમવાની છે, ભરપેટ જમવાની છે, એની સાથે બીજી કોઈ જ વસ્તુ નથી ખાવાની. મિત્રો, તૈયાર થયેલી જે મગની દાળ હોય છે એમાંથી તમારે બપોરે કે સાંજ બપોરના ટાઈમે કે પછી સવારે એક ટાઈમ ભરપેટ ખાઓ, બીજું કશું જ ના ખાઓ. જેટલી ભાવે એટલી ખાઓ, એક વાટકી ખાઓ, બે વાટકી ખાઓ. એક ટાઈમ તમે એકલી આ મગની દાળનું સેવન કરો અને એક ટાઈમ સાદો ખોરાક લો, જેમ કે ઉપમા છે, પૌવા છે, એકદમ એટલે એકદમ લાઇટ વાનગીનું સેવન કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. જેમ તમે ચરી પાડશો એમ તમારું વજન ઘટશે. આપણા શરીરને જ્યારે પણ આપણે વેઇટ લોસ પ્લાન કરીએ છીએ ત્યારે બધા જ મિનરલ્સ વિટામિન્સની જરૂર પડતી હોય છે, પરંતુ જો તમે આવી રીતે મગની દાળનું સેવન કરશો તો મગમાંથી જે મિનરલ્સ વિટામિન્સ મળે છે એ મિનરલ્સ વિટામિન્સ તમારા શરીરની અંદર તાકાત આપે છે, વજન પણ ઘટાડે છે, ભૂખ્યા રહ્યાનો અહેસાસ નથી આપતા અને મગની દાળમાં રહેલું પ્રોટીન તમારા મસલ્સ એકદમ સ્ટ્રોંગ કરે છે. તો ખરેખર આ સરસ મજાનો નાનકડો એવો ઉપાય તમારા માટે છે. પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ખરેખર મિત્રો, તમે આ રોજ સાત દિવસ સુધી ખાઈ લો, સાત દિવસમાં આ મગની દાળની રેસીપી તમારું સાત કિલો વજન ઘટાડી દેશે. ખરેખર મિત્રો, તમને આ રેસીપી પસંદ આવી હોય તો food Shiva channel like, share, subscribe દિલથી કરશો. આ એક વાટકી રેસીપી ખાઈને તમે સાત કિલો વજન ઘટાડી શકો છો. ચલો જોઈએ રેસીપી.